આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ એક ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. તેની બાજુના કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી બાંધી રાખી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર મારવામાં આવેલો છે. જે દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આ ગરીબ પરિવારનું ભરણપોષણ કરનાર એકના એક યુવાનનું મૃત્યુ થતાં પરિવાર આજે નિરાધાર બની ગયો છે. આદિવાસી વિસ્તારોમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી માટે પોલીસ એફઆઈઆરમાં 6 મજૂરો અને સુપરવાઇઝરનું નામ રાખીને પોલીસ દ્વારા ભીનું સંકેલી લેવાનો પ્રયાસ થવામાં આવી રહ્યો છે. ત્યારે અમારી માંગણી છે કે આ પરિવારના એકના એક દીકરાને ગુમાવનાર પરિવારને જે પણ ઓથોરાઇઝ એજન્સીનો વ્યક્તિ હોય કે નોડલ અધિકારી હોય તે આવીને પરિવારને માનવતાની રીતે મદદ થવાની વાત કરે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ત્યારબાદ ડેડ બોડીનું પીએમ થાય એ પછી જ બોડી અમે સ્વીકારીશું. અમારો સવાલ એ છે કે જે વ્યક્તિનો આ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ છે તે વ્યક્તિનું નામ એફઆઈઆરમાં કેમ નથી? અહીંનું સંચાલન કરનાર અધિકારીનું નામ એફઆઈઆરમાં કેમ નથી? 257 કરોડના ખર્ચનો અહીંયા પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તો અહીંયા સીસીટીવી કેમેરા કેમ નહીં? છેલ્લા 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં કરોડો રૂપિયા ભાજપના લોકો કઈ રીતે સગે વગે કરી રહ્યા છે તેને પણ અમે ખુલ્લા પાડીશું. અમને જાણકારી મળી છે કે કેટલાક નેતાઓ દ્વારા આ કેસને સગે વગે કરી નાખવા માટે મૃતકના મા બાપને 5 લાખ આપવાની વાત કરી રહ્યા છે, પરંતુ એક આદિવાસી માણસની કિંમત 5 લાખ ના હોઈ શકે. આ રીતે પૈસા આપીને કેસને દબાવી દેવાના પ્રયાસો થઈ રહ્યા છે. અમારી માંગણી છે કે મૃતકના પરિવારને આ એજન્સી દ્વારા અને નોડલ અધિકારી દ્વારા 1 કરોડ રૂપિયા અને જે વ્યક્તિ ઘાયલ હાલતમાં હોસ્પિટલમાં દાખલ છે તેને 50 લાખ રૂપિયાની આર્થિક સહાયતા કરવામાં આવે. અગર આ પરિવારને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજને આહવાન કરી અને હજારોની સંખ્યામાં અહીંયા ભેગા થઈને આંદોલન કરવામાં આવશે અને સમગ્ર આદિવાસી વિસ્તારોમાં મોટું જન આંદોલન થશે અને આવતીકાલથી કેવડિયા બંધનું એલાન પણ આપવામાં આવશે. જો પરિવારને ન્યાય ન મળે તો સમગ્ર આદિવાસી સમાજ પીડિત પરિવારને ન્યાય અપાવવા કેવડિયા ખાતે પહોંચશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.